આ બધા એક જાતની સ્કીમો છે, હશે જ તમને રૂપિયો કામ આવશે. બેન દીકરી ભાણેજ ફોઈઓને આપો. બીજી વાત, ગુજરાતની માલકો પાપનો પોરો વધી ગયો છે, હાહાકાર થઈ ગયો છે. આ વાણી જે આવી છે સાચી છે, પણ આ કળજુગ. હા, કોઈનો વિરોધ નથી, હું ચારણ છું, પણ મારો હાવજ એક જ છે, યોગી. હે, જેની 4 કે 4.5 ફૂટની ઊંચાઈ છે, પણ આખું યુપી બિહારને જેને કહેવાય ચૂપ કરી દીધું. કેટલી ક્રાઇમ બનતી હતી, હવે એ બધી અહીંયા કરી ગઈ ગુજરાતમાં, તમામ બંધ કરી દીધું. પણ કારણ શું? રાજપૂત. આ અમુક શબ્દ તમે સમજી જાજો બાપુ શું કહેવા માંગે. આ રાજપૂત 4, 4.5 ફૂટની જેની હાઈટ છે, તમે નું ભલે કહી, પણ એની જે હાઈટ છે ને એનું કોઈ માપ ન આવે. એ છે કારણ કે આ બધા ક્ષત્રિયો છે, એના લોહીમાં છે. ગાનું રક્ષણ કરવું, ધર્મનું રક્ષણ કરવું, 18 વર્ષની દીકરીનું રક્ષણ કરવું, આ એના લોહીમાં છે. ના કરી બતાવ્યું. કોણ? યોગી. હું કોઈ યોગીને મારે લેવું નથી ને યોગી કે મને કહેતા નથી, પણ ધન્ય ને પાત્ર છે મારો હાવજ આ રાજપૂત. હું કોઈ રાજકારણને જો કોઈ માનતો જ નથી, આશીર્વાદ દેવાય દેવાની ચીજ નથી, પણ 18 વરણને લઈને હાલે છે આ યોગી. ગુનેગાર સાબુત થયો. આમ રેકોર્ડિંગ વાળી વસ્તુ નહીં, મૌખિક વિડીયો કે ગુનેગાર છે, 1000 માણસ છે, આ માણસે પાણાને ઘા કર્યો છે, આ માણસે ફાયરિંગ કર્યું છે, કે આ માણસે ઘા કર્યો છે, એ પકડાઈ જાય, એને જેલ ભેળી નો મૂકવાનો, વાહેથી ડોદર મારી દેવાનો. આ યોગી ધન્ય અને પાત્ર છે. આ રાજપૂતના લક્ષણ આને બરોબર છે, એના લોહીમાં કોઈ પાડ નથી કરતા. ધન્ય છે મારા હાવજ યોગી, ધન્ય છે બાપ. કોઈ વખાણ નથી કરતા હોય આવા અમે તમને કહી દઈ, પણ ગુજરાતની માલકો એટલી ક્રાઇમ વધી ગઈ છે કે કોઈની બહેન દીકરી, કોઈની પરિવારની સલામત નથી. ખરેખર આ બુડીને મરી જવું જોઈએ, બુડી. તમે મોટા મોટા ડીંગા ઠોકવાના બંધ કરો. અમે આમ કરશું ને અમે આમ કરશું, તમે શું આ કરો છો? ગુનાખોરી વધારો છો. પણ મેં વાત કરીને યોગી.
આવો જોવે ગુજરાતની માલકોર, તઈ આ બધું તમારું રહેશે, નકર રહેશે ને હજી વધશે. કોઈનો વિરોધ નથી. કોઈના બહેનોના ભાઈઓ કપાઈ ગયા, કોઈ જનતાના એકના એક દીકરા, કોઈ ઘરવાળીના પતિ, કોઈના સુહાગ ઉજાડી ગયા છે. ગાંધીનું ગુજરાત, આ નામ મૂક દેજો, કોઈ દી નામ ન લેશો. એટલે તો આ ધોકા ખાવ છો તમે આ વાત બોલી બોલી, એટલે તો આ ક્રાઇમ વધી ગઈ છે. કારણ કે તમારા શબ્દ ક્રાંતિકારી નથી રહ્યા. માઈ ગાંગલા શબ્દ આ ઈ નડે છે. કારણ કે અમે સંત છે, ગાદીએ બેઠા, આ અમારી ફરજમાં આવે છે. તમારે કોઈ, કારણ કે અમારી પાછળ સમાજ છે. અહીંયા બાપુ પાસે 18 વરણ આવે છે, પણ એવો હોવો જોઈએ કે આ જે ગુજરાતની માલકોર બિહારનો બાપ કરી નાખ્યો છે ગુજરાત, આ શરમ છે, જનક છે. ઘણા વિદેશમાંથી અમને કહે છે, બાપુ તમારું કે ગુજરાત હવે બિહાર બની ગયું છે, યુપી બિહાર. મેં કીધું ભાઈ એવું તો નથી. મને કે યુપી બિહારમાં જ બંધ કરી નાખ્યું છે યોગીનાથે. કારણ કે તમારામાં ઝેર વયું ગયું, ઝેર. અહિંસા છો પરમો ધર્મ. હવે દિવાળી મૂકો તમારી અહિંસાને, હણે એને હણી નાખો. જાહેરમાં માણાના મર્ડર કરે છે, તમે કરો છો શું? અરે તમે ખરેખર છે તમારે બુડી મરી જવાય. બાર રૂપી છો, તમને હથિયાર આપ્યા છે, તમને જેને કહેવાય કે નશો આપ્યો છે, તમને રેવોલ્વર સીડી આપી છે, આરતી ઉતારવાના ઠોકી નાખો. આ ક્રાંતિકારી શબ્દ. ગુનાખોરી વધી ગઈ, કાંઈ વાંધો, રૂપિયા દાબી દે છે, દીકરા મારા આપુરીના છોડી છે, વાતે હતી. આ ભારત, એમાં ગુજરાતની માલકો આવી ગુનાખોરી. કોઈ બેન દીકરીમાં મોટી મોટા બલાડા ઠોકતા જ બંધ થઈ જાજો. બાપુ બીજા તો નહીં કેવું ચારણ છો, મારે તમારું કાંઈ લેવું નથી, પણ સાચું છે ને કડવું બહુ છે. શું તમે કરો? ભાર રૂપી છો તમે, પબ્લિક નો રૂપિયો તમે પગાર કમાવશો અને એ પબ્લિક ની હાયુ લાગશે તમને, હાલતા હાર્ટ આવી છે, હાલતા મરી જવાના છો. અરે કેક બેનું દીકરીઓ રોવે છે, જનાયતા રોવે છે, જેમ ગાજર કાપે એમ કાપી નાખે છે સિટીની માલકો. અને તમે મેગા સિટી નથી, આ તમારી મહાન સિટી છે, જ્યાં કરોડ નગરી, સુરત, અમદાવાદ, વડોદરા માજા મૂકી દીધી ભાઈ.
શું તમે વાતું કરો? તમારાથી વાતું સિવાય ન થાય. એ આપણા કરતા ઇઝરાયલની દીકરીઓ હારી. નાનો એવો દેશ, હાલો ભાઈ, આજુબાજુ વાળા દેશને ધૂળ સાખતો કરી દીધો. શરમ આવે છે અમને. તમને હથિયાર ઇમ્પોર્ટેડ દીધા છે, શીના દીધા છે ભાઈ? આરતી ઉતારવા દેખાડવા નથી આપ્યા. ઠોકી નાખો ગુનેગારને, હણે ને હણો. બેન દીકરીની સલામત ગુજરાતમાં નથી. આ વાતુના ડીંગા ઠોકતા ને બંધ કરી નાખજો તમે. અને આ કોઈ રાજકારણ નથી બોલતો, હું એક રાજનીતિ શબ્દ બોલી રહ્યો છું. મારી પાસે બધા આવે આશીર્વાદ લેવા. હો, બધા આવે, બધા પક્ષના જે હોય બધા આવે. આશીર્વાદ દેવાની સિદ્ધ નથી, પણ આમાં સાચું કઈ કે ધર્મનું રક્ષણ કરો અને 18 વર્ણના કામ કરો. તમે એકાબીજાના પગ ખેંચવા સિવાય બીજો ધંધો શું કરો છો? બોલો. અને હારો માણસ છે, અધિકારીઓ છે હારા હો, એને તમે મરાવી નાખ્યા છે. હા, અધિકારીઓ હતા, ગુનેગારને ઠોકી નાખતા, કાઉન્ટ કરી નાખતા, ઉલાળ નાખવાને, કે આને જોઈને બીજો કરશે. આ હતો ભાઈ પંડ્યા કરીને કોક હતો ભાઈ અધિકારી, હું ઓળખતો નથી, હું અભણ છું. આવા જોઈએ જામબાજ છે. હજી ગુજરાતમાં જામબાજ અધિકારીઓ છે, પણ એના હાથ બાંધી દીધા. તમને સમજી લેજો, આ વાહે કાંઈ નહીં રે ગરીબની હાય. તમને હાયું લાગી જાવ નિશા બીજાને કે બાપુ કે છે. કારણ સમાજ સંતની પાછળ, અને અમારે માન આપવાનું કાંઈ ન હોય ભાઈ. અમારે શું હોય, કોઈ હારા મોઢે બોલાવે, કોઈ ગાળું દે, સંતને કાંઈ ન હોય. સંત તો ક્ષમા કરવા વાળો છે. પણ બેન દીકરીની સલામત નથી. તમે મોટા ડીંગા ઠોકતા જ બંધ કરી નાખો. મૂળ કારણ કે વિરોધ પક્ષ રહ્યો નથી, વિરોધ પક્ષમાં બધું ભંગાણ થઈ ગયું છે. કારણ કે આ તો લિમિટેડ કંપની, તાળા મરાઈ ગયા છે, વિરોધ કરવા વાળું કઈ છે નહીં. કારણ કે લિમિટેડ, કારણ કે હવે બધા ઓલી બધું રહ્યું છે, ન બોલવાના બોલે છે, ભરડી રૂયા જાય છે, વાહે પછી એમ કે આમ કરજો, ના હો તમારું ઘર હાથવું ભાઈ. એક ભારતની જો જનેતાનું અપમાન થતું હોય, દીકરીનું, માનું, તો આપણે ભાર રૂપી છે આ ધરતી માથે. મોદીનો કે મારા હગા નથી, મારે એનું લેવું નથી, એ કોઈ મને કહેતા નથી. આ કળયુગનો કૃષ્ણ છે મોદી. મોદીની કોમેન્ટ કરો, એ તમને જીવડા પડશે, વડો પ્રધાન છે. 140 કરોડની વસ્તી ખંભે લઈને હાલે છે. નેપાળ તમારા ઘરમાં તમે 5 દાણા નથી હાચવી શકતા.
જો મોદીની જનતા હાથી વયા જતો હોય ને તો ખરેખર હું તો એટલું કહું મોગલને કે આમાં સુનવાની જ આવવી પડે. આ ધરતી ઉપર હું તમે એક કીડા છે, કીડા બાર રૂપી છે. મારા હવા યોગી છે, એ કે હજારા છે યોગી છે ને. પણ હું માને પ્રાર્થના કરું, માં કોઈક યોગી જેવો એક આધો બેહી જાય તો આ ગુજરાતની માલકોના ક્રમ બધી ગુનાખોરી અટકી જાય. સારા અધિકારીઓ છે એને તમે કાંડા બાંધી દીધા છે. જે સારા કામ કરે છે અધિકારીઓ એને તમે નો અહીંયા બદલી કરી નાખો છો. આટલા ક્રાઇમ બધી કે હજી જ શરૂઆત થઈ છે. મેગા સિટી કોઈ દી નો કહીશો તમે. આ મહાણ બનાવી દીધું તમે, મહાણ. કોઈ બેન દીકરીની સેફટી નહીં ભાઈ, કોઈ ભાઈની દીકરાની સેફટી નહીં. કામેથી આવતો હોય, નાના નાના એના બટલા હોય, ન જેવી વાતમાં મર્ડર થઈ જાય. હું 18 વર્ષની વાત કરું છું. અને બીજું, આ કોમેન્ટો કરવાનું બંધ કર, નખબરી ના કરે, ઝેર વગર ના કરે, બાકી હામે હામી વાત કરાય. આ અમે જાહેરમાં બોલી છે કે ગુજરાતમાં બિહાર યુપી થી ભયંકર થઈ ગયું છે. હાલતા લૂંટ, હાલતા મર્ડર, હાલતા બેન દીકરીનો બળાત્કાર. તમે મોટા મોટા ડીંગા ઠોકતા બંધ થઈ જાજો. એ કોઈ સમજી લેજો, હું કોઈ કારણને નથી માનતો. હો બાપુ, એક પગ હું માનતો જ નથી, કારણ કે હું રાજકારણને નથી માનતો. રાજનીતિ ભાજપ હોય, કોંગ્રેસ હોય, હાવાણા વાળા હોય, આ બધા તમે ઘર ભરવાના કામ કરો છો. પણ આની જેથી રાત ફરશે તેથી કાંઈ નહીં રહે. અરે સમાજે તમને કેવા હોદા દીધા છે, જાહેરમાં કાપી નાખે ધોળા દીએ, સિટીની માજે કાપી નાખે, તો હવે એની સલામતી બીજી શું રહી નાના માણસની? એ પીએસઆઈ ની રેવલ ખેંચી લી એને ખરેખર શરમ જેવી વાત છે. દુઃખદ ઘટના છે અમારા માટે. પીએસઆઈ ની રિવોલ્વર ખેંચી લે, ભલે ખોપડી ઉડાડી નાખાય. જો એને તને ઠોકી દીધો હોત ગોળી, તો એને જોઈને બીજા આવું ન કરે. પણ વાંક આપણો છે, હાથ બાંધી દીધા છે. હું યોદ્ધા કહું છું, પણ મને શરમ આવે છે તમને યોદ્ધા કહેતા. મને શરમ આવે છે તમને યોદ્ધા કહેતા કે બાપુ તમે યોદ્ધા નો કયો, આ પોલીસ જ છે.
તમને શું કામ આપ્યું છે? જાતિ નો જોવાય ગુનેગારની, મૌખિક ન માનો, એનો વિડીયો પ્રૂફ થાય એને ઠોકી નાખો. સ્પેશિયલ આની બ્રાન્ચ જેને કહેવાય ઓફિસ સ્પેશિયલ ખોલવી જોવે. ખૂન કરીને ગયો, ઠોકી નાખો. ખૂન કા બદલા ખૂન, બસ. એ માણાને દીકરીઓ બેનું એ રોક અકળ કરે, નાના નાના સંતાનને, એ જોઈને તમને કઈ થતું નથી? આ જગ્યાએ તમારા ભાઈ દીકરાનો કોઈ કઈ કાપી નાખ્યો, તમે હું કહીશ આનો જવાબ દો. એવી કોર્ટની મેટલ છે, આવી કોર્ટની મેટલ છે. આટલા ગુનાખોરી વધી ગયા. ખૂન કા બદલા ખૂન ઠોકવા વાળી કરો. એક જ છે મારો હાવજ યોગી. રાજપૂતોને હું કઈ એના વખાણ નથી કરતો, મારે એનું કઈ લેવું નથી, પણ યોગી 18 વરણને લઈને હાલે છે. એ જાતિ નથી જોતો, ગુનેગારને મારી નાખો બસ. પણ તમારો વાંક નથી, વાંક અમારો છે, અમારે બોલવું પડે, સંતોને અમારે બોલવું પડે. પણ ક્રાંતિકારી સમજો, તમે સમજો બાપુ શું કહેવા માંગે છે. અહીંયા સુધી કોઈ બેન દીકરીની સલામત નહીં, કોઈ ભાઈ દીકરો નોકરીએ ગયો, મજૂરીએ ગયો હોય, કોઈ પણ બિઝનેસે ગયો, એની કોઈ સલામત નહીં. હાલતા મારી નાખે, હાલતા લૂંટી લે છે, આનાકાની કરે તો મારી નાખે છે. એક ખાસ ધ્યાન રાખજો, આ ગુજરાત બદનામ થઈ ચુક્યું છે. પરળયકાળ આવવા ગયો છે, પાપનો પરળયકાળ વધી ગયો છે. એ ઇઝરાયલ નાનો એવો દેશ, કચ્છથી નાનો છે, ધોળું સખાડી દીધું આજુબાજુના દેશને. આ ઇઝરાયલ દીકરીઓ લડે છે, દીકરીઓ. ભારતમાં હજી પડ્યું છે, લક્ષ્મીબાઈ છે, હાલો આપી દો એને એક દીકરીને આપી દો 47 અને જોઈ લો દુશ્મનને ભગાડે, કારણ કે ધર્મ ધ્રુજાએ શક્તિ આગળ આવી છે. જેમ ગાજર કાપે એમ માણસને કાપી નાખે છે. તમે વિચાર, તમને ખરેખર છે આપણે ધરતી ઉપર ભાર રૂપી છે. આ જગ્યાએ મારો તમારો પરિવારનો હગો વાલો હતો, પણ બાપુ માટે 18 વરણ એક છે, એટલે અમને જીવ બળે છે.
આ વિડિયા દેવાનો શોખ નથી થતો, કારણ કે અમુક નથી બોલી શકતા. જેના હાથ બંધાઈ ગયા ને એ ન બોલી શકે, પણ બાપુ તો ખુલ્લું કે જાહેરમાં. બાપુ પાસે કોઈ જાતિ નથી, ગુનેગારની જાતિ ન જોવાય. ગુનો કરે ને ઠોકી નાખો, ગોલી મારો બસ. ક્યાં કોઈ માણસ માતાજી જાતા હોય, લૂંટી લે, હાનિકારી કરે, છરી ભરાવી દે. ગુનેગારને ને પોલીસ વાળાને હાથ વેતનું સેટું છે, પછી વહીવટ તમે કરો, કાંઈ નહીં રે તમારું આ વહીવટ કરશો એટલે. મારી પાસે ક્યાંક આવે છે, પ્રજા તમારી ગાંડી થાય છે. જેટલું હરામનું લીધું છે ને યાદ રાખજો, આ બાપુ શબ્દો બોલે, તમારે માઠું લાગે ને અહીંયા કાંઈ જરૂર નથી ને આવશો નહીં ભાઈ. પ્રજા તમારી સમજી લેજો ગાંડી થઈ જાય છે, એ રૂપિયો ક્યાં નાખશો? અરે નોકરી કરો તો કરી જાણો, ગુનેગારને જાહેરમાં સજા આપો, લુગડા ઉતારીને એને મારો. વેતરી રાખે છે. આ યુપી બિહાર થી પાછું તમે મેગા સિટી કે મેગા સિટી ને મહાન સિટી કર્યું તમે, મસાણ. એક હાથે મર્ડર. સુરત જે કરોડની નગરી કહેવાય ભલા માણા, પૂરું કરી નાખ્યું. આ તમે નામને મીડાશો કાઢવા. એક જણાએ વાય બનાવી હતી, વાય સાંભળી લેજો. વાય બનાવી એટલે કે ભાઈ રૂપિયા દ્યો તો પાણી પીવા મળશે. પણ ઓલા કે આ તકતી શેની તે લગાડી છે? કે મારા બાપાની છે. કે તારા બાપા તને કહી ગયા હતા કે મારી તકતી લગાડજે ને મારા નામમાં જ રૂપિયા લેજે? કે ના. તો એ કે રૂપિયા વિના પાણી નહીં પીવા દઉં. પણ ડાયા માણસ હતા ને, એને વિચાર કર્યો કે આ રૂપિયા વિના પાણી નહીં પીવા દે, તો હવે કોઈ ગરીબ માણસ આવશે તો એની શું હાલત થશે? સજ્જન માણસે કીધું કે આ વાયુની કિંમત બોલ. કે આટલી કોરી. કે હાલે, અને આ પેલા તારા બાપની તકતી કાઢ નાખ. એ કાઢ નાખી. આ તકતીમાં સાંભળી લેજો, યુપી બિહાર થી ભયંકર તમે ગુજરાતને કરી નાખ્યું છે. તમને ઘરે આવી અને મારી જાય છે, તમે કઈ કરી નથી શકતા. અધિકારી અમે જોયા છે જામબાજો, પણ એને તમે બધાને છે ને ઘર ભેળી ના કરી દીધા છે. પણ દુનિયા જાણે છે, છે હજી યોદ્ધા, પણ એના હાથ બાંધી દીધા. છૂટ દ્યો 24 કલાકની. યોદ્ધાને ખાલી છૂટ 24 કલાકની દ્યો, વીણી વીણી મારી નાખે, વીણી વીણી ગુનેગારને મારી નાખે.
જાતિ નો જોવાની હોય ગુનેગારની. અને જે શરૂઆત છે, પાછા તમે મોટા ડીંગા ઠોકો છો. મેગા સિટી, મેગા છે સુરત, અમદાવાદ, રાજકોટ, બધા મેડી ક્રાઇમ વધવા. કોઈની સેફટી નથી, બેન દીકરી, કોઈના ભાઈની, બાપની. 18 વર્ષને કહું છું, કોઈક ટકાએકના લોફરિયા આડા ઉભા રહી જાય, લાવ તારી પાસે જે હોય, કાંઈ ન હોય તો કઈ છે, શેન લાવ, ઘડિયાળ લાવ, રૂપિયા લાવ, અને હાનાકાની કરે તો એના મર્ડર કરી નાખે ભાઈ, એનો મર્ડર કરી નાખો છો ભાઈ. વશમાં બોલમાં ભાઈ, અહીંયા આમ ભૂલી જાય, બહાર હતા બેટા, આ લાઈવ ચાલુ છે. આ વસ્તુ છે ક્રાઇમ ગુજરાતની માલકો હાહાકાર થઈ ગયો. પાપ મૂળ વિરોધ પક્ષ નથી, કારણ કે વિરોધ પક્ષમાં બધા લાકડા ને હોળિયું ને આડર ને બધું ભાંગી ગયું, હળી ગયું, બધું બધું હળી ગયું. વિરોધ પક્ષ મજબૂત છે નહીં, એટલા ક્રાઇમ વધી ગઈ. યોગી 4.5 ફૂટની, યોગી કે મારે લેવું નથી એમ દેવું, 4.5 ફૂટની છે હાઈટ, પણ મોગલ માટે છે ને પૂરેપૂરો પુરુષ છે, પાછો રાજપૂત છે, છત્રીનો દીકરો છે ને. આ મોદીને જોઈને, આ યોગીને જોઈને તો તમે આ ડોઝર તમે રાખતા થયા છે. તમે હવે વાતો ઠોકવાની બંધ કરો. તમે એક વિશ્વની જનતા, વિશ્વની માં, જેનામાં 33 કોટીનો વાસ છે, વિશ્વની, રાષ્ટ્રની તમે ન કરી શક્યા, વિશ્વની ન કરી શક્યા. જો એક ગુજરાત રાજ્યની ગાને તમે જાહેર ન કરી કરતા હોય તો તમારા માટે તમે આ ધબ્બા રૂપી જીવો છો, ધબ્બા રૂપી. અમાલી માંગે પુલી કલો. હવે તમે હું કરશો? ઘર ચાલીને બેહો ને. ગાને જો તમે ગુજરાતની એક રાજ્યની માં ન કરી શકતા તો તમે વાતો કરવાના બલાડા ઠોકવાના બંધ કરો. આ ક્રાંતિકારી શબ્દ હું જે બોલું છું. અને ઓલા ટીવીમાં આવે છે ને એમ કે તમારે બીક લાગતી હોય ને તો ઘર ભેળું રહેવાય, પણ આવીને સાચા શબ્દ ક્રાંતિકારી. ગુજરાતની માલકો ક્રાઇમ વધી ગઈ, કોઈ કોઈને કીધા જેવું નથી. એમ હાચાને ઓળખો.
કોઈ સલામતી નથી. અરે ગરીબ માણસ નોકરીએથી આવતો ટિફિન લઈને ટકાએ એકના આડા ઉભા રહીને પી પી અને સાકુ મારી દે, ભગાડતા જાય ને મારતા જાય છે. અને આ તમે ભાર રૂપી છો. જોકે અમે સોશિયલ મીડિયા જોતા નથી, પણ અમને કોક બતાવે છે, બાપુ જો આ અમદાવાદના હાલ, આ સુરતના, વડોદરાના, રાજકોટના હાલ જો. ભાઈ બેસી જાઓ, જરીક સમજો. ગૃહમંત્રી યોગી જેવો જોવે, યોગી અઢારે વરણને લઈને હાલે છે. કારણ લોહી થોડુંક ગરમ હોવું જોઈએ. ડોક્ટર નરમ હારો. ઓલા કે છે ને બધા પૈસા લઈ લઈને મોટા મોટા ડીંગા ઠોકે છે ને, ક્યાંક તો વાંક અમારો નહીં, કલાકારનો વખાણ જ કરે બધાના. તમારા રાજમાં લે ભાઈ, રાજને મૂકીને તું માના ગુણગાન ગા. સાચું નથી કેતા. અધિકારી ગરમ હોય, ડોક્ટર નરમ હોય. જરીક સમજો. ખાલી જમાદાર એ વખત રાજાશાહીની વાત છે, સડી પહેરી હોય, પગમાં પટ્ટો હોય, ઊભી ટોપી હોય, એક ખેતરમાં ભાળતા તો તાવ આવી જતો ખાલી ખાખીને ભાળતા. અત્યારે ખાખીના કમરથી રિવોલ્વર ખેંચી લે. બોલો, ફટ છે તમને મારી નાખો, તમને રિવોલ્વર સીની આપી છે. આ ક્રાંતિકારી વિચારો છે. હું ક્રાંતિકારી માનું છું. હા, આ શબ્દ સમજી લેજો. ઝાંસીની રાણી, મંગળ પાંડે, સમજો, ભગત સુભાષ, લાલ બહાદુર શાસ્ત્રી, હે ડોક્ટર આંબેડકર સાહેબ, ઘડવૈયો પુરુષ, લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ. ધન્ય છે આ આત્માઓને, નામ અમર કરી ગયા. જરીક સમજો બાપ, અમે કોઈ તમને સુધારવા નથી માંગતા, સુધરતા નહીં, પણ આ કોઈની સલામતી નથી. નાના માણાના જેમ ગાજર કાપે એમ કાપી નાખે. આ ક્રાઇમ વધવા માંડ્યું છે. અને મેગા સિટી કોઈ દી નો બોલશો. કરોડની નગરી જેને કહેવાય સુરત.
ક્રાઇમ બની ગઈ, ક્રાઇમ. કોઈ દીકરીની સલામત નહીં, કોઈ બેનની નહીં, કોઈ માની સલામત નહીં. જો આપણે મોદી આપણો વડોપ્રધાન કળયુગનો કૃષ્ણ, એ જનતાનું અપમાન કર્યું ને આપણે ઘર ભેળીના બધા થઈને બેઠા છે. શું બેન તમે કર્યું? શું તમે કર્યું? આધી રોટી ખાએંગે. તમે શું આધી રોટી ખાઈ દેશને બચાવો? શું કર્યું? આપણો એક કળયુગનો કૃષ્ણ મોદીની જનતાનું અપમાન કર્યું, એમાં આપણા 18 વર્ણની જનતાનું અપમાન કર્યું છે આ રાક્ષસોએ. પણ આવું કોઈ કહેતું નથી. મને કે બાપુ આપણે ન બોલે, ભાઈ તું અહીંયા આવતો ને ભાઈ, હું ચારણ છું, જવાબ દેવાની તાકાત છે મારામાં. પણ ક્રાઇમ વધી ગઈ છે, કોઈ બેન દીકરીની કોઈ જાતની સેફટી નહીં. પણ સારા અધિકારીઓ છે એને છૂટ આપી દો, ગુનાખોરી બંધ થઈ જાય છે. નાના માણસને બહાર નીકળે એવું નથી રહ્યું સિટીની માલકોર. અને આ મોટી મોટી વાતો ઠોકતા ને બંધ થઈ જાઓ. બિહાર યુપી તમે બનાવી દીધું છે. બસ આટલો જ આરતીનો સમય. બીજી વાત કે ભાઈ અડધી કલાક આરતી હાલશે, બે હાથ તો જ બેસજો ને, ઉભા થઈને વયા જજો. કારણ કે આ મર્યાદાની આરતી છે, ધૂણવાનું હતું બહાર વયા જજો બેટા. અને 1 રૂપિયો મૂકીને ગુનેગાર ન બનશો. હજી ઊભું થવું જ થઈ જજો. અને ભાઈ મોબાઈલ ખીચામાં નાખી દેજો બેટા, હો, નક બહાર વયા જાઓ. આરતી લેવાય અડધો કલાક તો જ બેસજો, નક બહાર વયા જાઓ બેટા. હાલો, અને મોબાઈલ બંધ રાખો ભાઈ. બોલ મોગલ માતની.